મિત્રો, ખાસ કરીને મા ન્યૂઝની ટીમ કાંડાગરા આવી છે ત્યારે આજે વાત કરશું પાલુભાઈ ગઢવી સાથે. ભજનાનંદી અને આધ્યાત્મિક રીતે એના અનેક ઇન્ટરવ્યુ જોયા છે, પણ એક જ્યારે અંગ્રેજીમાં કહેવત છે, લર્ન, અર્ન અને રિટર્ન. પહેલાં શીખો, પછી ભગવાનની દયા, માતાજીની દયાથી તમે કમાઓ અને જે મળ્યું છે એને પછી તમે તમારું જે ઋણ ચૂકવવાનું છે, એટલે તેરા તુજકો અર્પણ. તો મને પ્રશ્ન થયો કે પાલુભાઈ આટલા વ્યસ્ત જીવન વચ્ચે આટલા ઇન્ડસ્ટ્રીમાં ખૂબ મહત્વની જવાબદારી નિભાવતા હોવા છતાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સક્રિય થઈ અને કાંડાગરામાં અત્યારે એમણે સમય આપ્યો છે. પાલુભાઈ, સૌપ્રથમ મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સક્રિય થવાનું કારણ શું?
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. Maa News, મા ન્યૂઝના સૌ દર્શક મિત્રો અને મા ન્યૂઝના સ્થાપક જેમલસિંહ બાપુ, આપનો, આપની ટીમનો ખૂબ ખૂબ આભાર કે અત્યારે જ્યારે ગુજરાતની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે તમારી ટીમે અમારા ગામની મુલાકાત લેવા માટે થઈ અને આપ જ્યારે પધાર્યા છો ત્યારે કાંડાગરા ગામના સૌ ગ્રામજનો કે તમારો પ્રશ્ન છે જે કે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તો તમે રસ આમાં જે લઈ રહ્યા છો તો એનો તમને હું હવે આ બધા તમને બતાવીશું આ વસ્તુ.
જી જી જી
હવે અત્યારે આપણે ઉભેલા છીએ ગામના એન્ટર પોઈન્ટ ઉપર.
જી
ગામમાં એક બાજુથી, આમ તો આ ગામને ચારે બાજુથી રસ્તા છે, ચાર એન્ટ્રીઓ છે, પણ મેન જે હાઈવેથી જે ગામને જોડતો માર્ગ છે ત્યાંથી આ એન્ટ્રી પોઈન્ટ છે.
જી જી જી
હવે ગામની એન્ટ્રી પોઈન્ટનું તમે દશા જોઈ લો. આ ગામની એન્ટ્રી પોઈન્ટ છે, તમે જોઈ લો.
એટલે પ્રથમ ઘાક છે મક્ષિકા, એના જેવું કામકાજ છે ને?
આ એવું ને એવું જ. હવે એની પાછળના જે કારણો છે કે હું તમે વાત કરી કે હું ભજનાનંદી આધ્યાત્મિક જગતનો માણસ છું, રાજકારણનો માણસ છું, રાજકીય ક્ષેત્રે પણ જોયેલ જોડાયેલો છું.
જી જી જી
હવે જ્યારે મોટા કાંડા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી હોય એટલે સ્વાભાવિક રીતે મારું ગામ છે તો મારા ગામ માટે મારે કાંઈક ને કાંઈક મારું યોગદાન હોવું જોઈએ આની અંદર.
જી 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 જી
તો જયમલસિંહ બાપુ, ઘણી વખત અત્યારે આપણે લોકોના મોઢે સાંભળતા હોઈએ છીએ કે રાજકારણ બહુ ખરાબ થઈ ગયું.
જી
તો ખરાબ ક્યારે થાય છે કે સારા માણસો જો નિષ્ક્રિય થઈ જાય તો રાજકારણ ખરાબ થાય છે.
ક્યાં ક્યાં બાત હે. મને પાલુભાઈ વાજપેયીજીનું એક વાક્ય યાદ આવે છે કે તમારે હાથ પગ જોડીને સારા લોકોને રાજકારણમાં લઈ આવવા પડશે ને કેવું પડશે કે ભાઈ તું આવીને ઊભો રહે, એવા લોકોને નહીં કે જે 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 ખોટા ધંધા કરી ભ્રષ્ટાચાર.
જી
કારણ કે હમણાં જ મેં ડાયાભાઈનું એક વાક્ય સાંભળ્યું, માતાજીની હાજરીમાં બોલ્યા કે એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નથી કરવો, એ માના સોગંદ ખાઈને એમણે જે છે આજે શુભારંભ કર્યો દીપ પ્રાગટ્ય. કાર્યક્રમ મોટો હતો પણ અમદાવાદની ઘટના બની પ્લેન ક્રેશની, એટલે કાર્યક્રમ તમે ટૂંકાવ્યો, એના માટે હું પેલા ખરેખર તમારી સંવેદનાને હું પેલા તો એક તરફ ભ્રષ્ટાચાર છે, એક તરફ જે છે ખદબદતું જે છે, અને એક બાજુ સારા લોકોની ઝંખના છે.
જી જી જી
આ વાજપેયીની આ સપના સપના હતા, તો એ સપના સાકાર કરવા જઈ રહ્યા છો તમે એવું લાગે છે?
જી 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 જયમલસિંહ, તો ડાયાભાઈએ જેમ વાત કરી એમ આ પેનલ તૈયાર કરવા માટે થઈને છેલ્લા હું પંદર દિવસથી અહીંયા આ ગામમાં પ્રયાસ કરી રહ્યો હતો કે મારે આ ગામ માટે કંઈક કરવું છે, પણ થાય ક્યારે કે એક એકલે એકલા હાથે કાંઈ નથી થતું, જાજા હાથ રળિયામણા.
જી, રળિયામણા, બરાબર છે.
જેમ એક ગ્રામ પંચાયત હોય છે તો ગ્રામ પંચાયતની અંદર એક સરપંચના ઉમેદવાર હોય છે, બીજા એના એની સાથે એની આખી ટીમ હોય છે. કાંડાગરા ગ્રામ પંચાયતની જે ટીમ છે એ ટીમના દસ વોર્ડ છે.
જી જી
ત્યારે દસ વોર્ડ માટે, કારણ કે સરપંચ પદના ઉમેદવાર આ વખતે બક્ષીપંચ મહિલાની હતી, એટલે મારા પરિવારમાંથી મારા નાના ભાઈ ડાયાભાઈના ઘરેથી દેવલબેન ગઢવી જ્યારે સરપંચ પદના ઉમેદવાર છે, તો સ્વાભાવિક રીતે હું ઘરનો વડીલ મોભી છું, એટલે મારી એક નૈતિક જવાબદારી બનતી હોય છે કે મારા પરિવારમાંથી જ્યારે સરપંચ કોઈ બનવા માટે થઈને દાવેદારી કરી હોય, ઉમેદવાર બન્યા હોય, તો મારે પણ લોકોની વચ્ચે જઈ અને લોકોને એવો વિશ્વાસ મારે અપાવવો પડે કે મારો પરિવાર આ ગામ માટે આ કામો કરવા માટે થઈને કટિબદ્ધ છે.
જી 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 જી, રાઈટ છે. જી
મને આખું ગામ ઓળખે છે. આપ જાણો છો કે મને પોપ્યુલર ચહેરો ચહેરો છે મારો દરેક ક્ષેત્રે, પર્યાવરણ, પ્રકૃતિ હોય, સંસ્કૃતિની વાત હોય કે અન્ય કંઈ ધાર્મિક બાબત હોય, કાંઈ પણ કાર્ય હોય, તો કેટલાય વર્ષોથી આપ મને જાણો છો કે આ ગામને જેમ વાત થઈ તમને અમારા ગામના જે વિવિધ સમાજના આગેવાનોએ જે તમે વાત કરી કે ઇન્ટરવ્યુની અંદર જે લોકોએ કીધું કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ચોક્કસ એક પરિવારે આખા ગામને બાનમાં લીધેલું.
જી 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 જી, આ એક પલુભાઈ શબ્દ કેન્દ્ર બિંદુમાં આવે છે. તો હવે મને લાગે છે કે એક તરફ ચૂંટણી જે છે, જે તમારા ભાઈએ વાત કરી કે ઇલેક્શન પછી અમારે અમારો લીટો મોટો કરી અને આ ગામને જે છે ને એક એક તાંતણે બાંધવું છે. એક તરફ ચૂંટણી જે છે વિખવાદવાળી હોય છે અને એક તરફ મોદી સાહેબનું વિઝન છે સમરસ.
જી જી
તો તમારું એક વિઝન જે છે એ ચૂંટણીમાં પણ સમરસતાનું દેખાણું અને સદભાવના તમારી પેનલ છે.
જી
તો આ શબ્દો અંગે મારે વિસ્તૃતતાથી માહિતી તમારે લેવી છે.
કારણ કે આ પેનલને સદભાવના નામ અમે બેઠા હતા ત્યારે સજેસ્ટ મેં જ કરેલું હતું, કારણ કે તમામ સમાજને સાથે રાખીને, તમામ વર્ગને, એ ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય કે હાઈ સોસાયટીના લોકો હોય, પછી દરેક સમાજના લોકોને સાથે રાખીને, કારણ કે વિકાસ ત્યારે જ, જે સાચો વિકાસ છે ત્યારે થશે.
જી જી
આપણે આજે આ કાંડાગરા ગામની અંદર ગાડીની સાથે હું આપણને બતાવીશ કે આ ગામની અંદર કેટલો પક્ષપાત કરવામાં આવ્યો છે.
જી
તમને એક બાજુ એક સોસાયટી દેખાશે ત્યારે તમને એમ થશે ઓહો કેટલું અદ્ભુત ગામ છે.
જી,
હવે એ સોસાયટીની બહાર નીકળી અને પછી બીજા વિસ્તાર તમે જોશો જ્યાં અન્ય સમાજો રહે છે,
પણ એમાં રાગદ્વેષ તો ચૂંટણીમાં તો એના પછી તો હોવાનો જોઈએ, કારણ કે એક ધારાસભ્ય કે સરપંચ જયારે ચૂંટે છે એના પછી આખું ગામ એનું હોય છે, એક વિસ્તાર એનો હોય છે.
છતાં ક્યારે લોકશાહીની અંદર કોઈ દિવસ આવો પક્ષપાત હોવો ન જોઈએ કે પોતાની કોમ્યુનિટી માટે વીઆઈપી સુવિધા અને અન્ય કોમ્યુનિટી માટે કોઈ પ્રકારની સુવિધા નહીં. આવું ક્યારેય પક્ષપાત ચલાવી લેવાય નહીં ને હોવું પણ ન જોઈએ. જો રાજકીય માણસ અને સામાજિક આગેવાનો કે રાજકીય આગેવાનો હોય એના દ્વારા આવું થાય, આ આ હું તો સમજુ છું કે આ બહુ ખોટું કહેવાય. પણ જેમ કીધું કે આપણે કોઈને લીટી હવે ટૂંકી કરવાની વાત જ નથી કરવાની. હવે જે કંઈ છે તો આ સદભાવના પેનલ અને સદભાવના પેનલ સાથે જોડાયેલા તમામ સમાજના લોકો, ગ્રામજનો અને અમારા જેવા બીજા આગેવાનો એ એ પેનલને સપોર્ટ કરશે, સાથ આપશે. શેના માટે? અને એ લોકોને અમે વચન લીધું છે એ લોકો પાસેથી કે તમે આટલા જે ગામના વણઉકેલા પ્રશ્નો છે અને જે ગામને આમ નીચું જોવું પડે એવા એવા જે પ્રશ્નો છે એના
જી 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 મેં એક શબ્દ વાપર્યો હતો પાલુભાઈ, અને મારે સ્કૂલની પણ મુલાકાત કે અહીંયાથી દીકરા દીકરીને બારે ભણવું પડે છે, તો આ એક મને લાગે છે કે વિડંબના છે. ઊંચી દુકાન ફીકે પકવાન, એટલે નામ બહુ મોટું છે કે આ તો ગામ જે છે ખરેખર આમ, પણ જ્યારે અંદર એન્ટર થાય છે ત્યારે દુઃખ થાય છે કે એક તરફ અહીંયાના હાઈસ્કૂલના બાળકોને બીજે ભણવા જવું પડશે, પછી એ આરતી ગ્રુપની સ્કૂલ હોય, પછી એ આજુબાજુના બીજા બિદડા સ્કૂલમાં જવું પડે.
જી જી
તો આ આ કરુણતા તમે કઈ રીતે જોવો? કારણ કે આરતી ગ્રુપના સ્કૂલ સાથે તમે સંકળાયેલા છો અને એ સ્કૂલનું મેં અમે વિઝન લીધું ત્યારે અમને આનંદ થયો અને અહીંયા અમને દુઃખ થયું એ જોઈ.
તો આ જી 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 તો જેમલસિંહ બાપુ, જે તમે મુદ્દાની વાત કરી, જે ગંભીર મુદ્દો જેના ઉપર મેં બહુ મંથન કર્યું કે અમારા ગામના આજે સ્કૂલની જે શિક્ષણની સ્થિતિ છે, હાઈસ્કૂલની અંદર છેલ્લા કેટલાય વર્ષોથી પરિણામ શૂન્ય આવે છે, જીરો આવે છે.
જી જી
એટલે હવે તો આ હાઈસ્કૂલમાં કોઈ એડમિશન લેવા તૈયાર નથી. અને પ્રાઇમરી શિક્ષણ જે છે ત્યારે અહીંયાથી જે પ્રાથમિક શાળામાંથી બાળકો ભણી અને બીજે સ્કૂલમાં જ્યારે બહાર જાય છે ત્યારે ત્યાં કાંડાગરાના છોકરાઓને એડમિશન આપવામાં આનાકાની કરતા હોય છે, કારણ કે એટલા હદે નબળા હોય છે, કારણ કે અહીંયા પ્રોપર શિક્ષણ મળતું નથી.
જી
હવે એના કારણે પરિસ્થિતિ શું થઈ છે કે અહીંયા અમારા ગામના, અને સ્વાભાવિક છે કે જે કોઈ વ્યક્તિઓ એના બાળકોને સારું શિક્ષણ મળે એના માટે તો પ્રયત્ન કરવાના જ છે. હવે ગામમાં જ્યારે આ સુવિધા અવેલેબલ નથી, નકર આ ધારે તો જયમલસિંહ બાપુ આ ગામ સિટીને ટક્કર મારે એવું ગામ બની શકે એમ છે.
કરવાના જ છે. શું એકસો દસ ટકા બની શકે, કારણ કે આટલા બધા ઉદ્યોગ
કારણ કે સરકાર સરકાર પણ એટલું બધું ગ્રામ પંચાયતને આપે છે કે જેમાંથી ગામ છે ને આખું સિટી ટાઈપનું ગામ બની જાય.
પાલુભાઈ સીએસઆર ની જો ખાલી ગણતરી કરીએ ને તો આ ગામ મને લાગે છે કે તમે જે વાત કરી ભુજને ટક્કર આપે એ પરિસ્થિતિમાં આવી શકે છે.
હા, અને આટલું આટલું અહીંયા બધું છે અને અહીંયા અહીંયા મહાજન પણ એટલું સક્ષમ છે અને ગામ માટે કામ કરવા એટલું તત્પર છે.
સીએસઆર નો જો રૂપિયો પર,
પણ મેં તમને વાત કરી કે એક પરિવાર નથી ઈચ્છતું એવું એવું કંઈ થાય, કોઈ રાજકીય ક્ષેત્રે કોઈ અહીંયાનો માણસ આગળ આવે એ નથી ઈચ્છતા, કોઈ ટેલેન્ટ આગળ આવે એ નથી ઈચ્છતા.
ક્યાં બાત હે.
અહીંયાના માણસો દારૂ વેચે અને અંગૂઠા છાપે એમાં માણસો, કારણ કે તો જ એમની દુકાન ચાલે.
જી, એટલે આચાર્ય ચાણક્યએ કહ્યું હતું કે તમે જી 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 હું હું કહીશ.
પણ એમાંથી હવે મુક્ત થઈ તમે આ ગામની સ્થિતિ જોઈ શકો છો. આ વચ્ચે વચ્ચે હું તમને આ તો બતાવીશ જ કે કેમેરામેનને જરા કહેજો કે આ બધું જોતા જાઓ તમે, આ ગામની ગંદકી તમે જોજો.
હાજી જી હા જી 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 આ તો બહુ,
અમારે બહારથી અમારે અહીંયા મહેમાનો આવે ત્યારે એ લોકો એમ કે યાર તમે બારે બધા ફરો છો, તમારું ગામમાં એમ કહો છો કે તમારા ગામમાં આવા આવા લોકો છે, તો આ ગામની સ્થિતિ આવી કેમ?
એટલે આ તો એક ખરેખર દયનીય પરિસ્થિતિ છે અને મને લાગે છે કે મેઇન માર્ગ છે.
આ તો હજી ગામનો મુખ્ય રસ્તો છે હજી, અને એ હાલત છે. તમે અંદર તમે તમારી ટીમ સાથે તમે જો આગળ અંદર આવશો ને, આ હાલત જોઈ લ્યો તમે.
જી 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 તો
આ અમારા ગામની સ્કૂલ આવી, જે શિક્ષણની વાત કરતા હતા કે અત્યારે આ આ હાલત છે શિક્ષણની.
હો
પછી આરોગ્યની બાબતમાં પણ કોઈ સુવિધા નથી. પછી સુરક્ષાની દ્રષ્ટિએ આ ગામમાં ક્યાંય સીસી કેમેરા કે આ તે નથી.
પણ
કાંઈ પણ ઘટના ઘટે તો આવા બહુ ગંભીર પ્રશ્નો છે.
જી જી તો
ત્યારે આવા આ પ્રશ્નોના નિરાકરણ માટે બંને સાઈડ તમે જોતા જાજો. આ મુખ્ય રસ્તો છે, અહીંયાથી મંત્રીઓ પણ અહીંયાથી પસાર થતા હોય, મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ અહીંયાથી પસાર થતા હોય છે.
જી બાલુભાઈ, એક ઇન્ડસ્ટ્રી એરિયો છે એટલે આપણે સુરક્ષાની દ્રષ્ટિએ અત્યારે એક પણ મેં ક્યાં સીસીટીવી નથી જોયું, પણ જો આપની સદભાવના પેનલ આવે છે તો સુરક્ષાની દ્રષ્ટિએ શું વિઝન છે આપનું ખાસ કરીને?
તો સુરક્ષાની દ્રષ્ટિએ એ છે કે આ પંચાયત આવ્યા પછી પહેલી તો માંગણી કરવામાં આવશે કે આ ગામને પોલીસ સ્ટેશન ફાળવવામાં આવે.
ક્યાં બાત હે.
આ ગામનો તમે બગીચો જુઓ, આ સેન્ટરમાં અહીંયા નાનો એવો બગીચો છે, મોટો બગીચો તો આ ગામને નસીબ જ નથી થયું, પણ તમે જોઈ શકો છો આ બગીચાની હાલત.
જી. અને આ ત્રિકોણ આ ત્રિકોણ બાગ છે ને એ પણ મહાજન દ્વારા, એટલે જૈન સમાજ દ્વારા પણ, પણ જો ખરેખર જો તમારી પેનલ આવે આપ્યું છે
મહાજને તો ખૂબ બનાવી છે, સારું સારું આપ્યું છે, પણ અહીંયા જે સંચાલન થવું જોઈએ તો પહેલી જવાબદારી પંચાયતની બને છે.
તો આ દાતાને પણ દુઃખ થતું હશે ને બાલુભાઈ?
દાતા આપ્યા પછી ખૂબ પસ્તાવો કરતા હશે કે અમે આ ક્યાં આપ્યું.
જી. તો હવે હું ખરેખર કહીશ કે આ જે જો સદભાવના પેનલ આવે તો આનું રિનોવેશન માટેના શું પ્રયત્નો હશે બાલુભાઈ?
આને આને જે કઈ છે એ પેલા આ સદભાવના પેનલ પંચાયત બનશે એટલે આ કઈ રીતે કઈ શરતે અહીંયા મળેલું છે એની તપાસ થશે, એ દાતા કોના દ્વારા મળેલું છે એ તપાસ થશે, એમની સાથે બેસી કરી અને આને તમામ જે દાતાએ એક વખત આપ્યું છે પણ હવે એને નવેસરથી રિનોવેશન એનું પંચાયત કરશે અને પંચાયતને જો એમાં કે અમારી જરૂર પડશે તો અમારી પાસે ઘણા એવા દાતાઓ છે.
જી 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 જી
બીજી કે અત્યારે સરકાર, આપને મેં વાત કરી કે સરકાર પંચાયતને ખૂબ પૈસા આપે છે કે ક્યાંય આપણે હાથ લાંબો ન કરવો પડે, પણ તેમ છતાં અમારે કાંડાગરાની બાજુમાં મોટામાં મોટા વિશ્વ લેવલના ઉદ્યોગો બે છે, ટાટા અને અદાણી ગ્રુપ.
આપે આપે છે, અદ્ભુત પૈસા આપે છે, એના સીએસઆર થી જ આ કામ થઈ શકે એમ છે.
અમારું ગામ, મેં આપને વાત કરી કે અમારું ગામ સુવિધાની દ્રષ્ટિએ સિટીને ટક્કર મારે એવું આ ગામ બની શકે છે. જોકે એને બનાવતા થોડો સમય લાગશે, પણ આ પેનલના એક પ્રણેતા હોવાના નાતે હું પોતે આ ગામના, આ વિડીયો જે મારા ગામના મોટા કાંડાગરા ગામના ગામમાં વસતા કે બહાર ગામ વસતા તમામ મિત્રોને વિનંતી કરું છું કે આ જે પ્રશ્નો છે, આ હૃદયની વેદના છે, એને તમે પણ સાંભળજો અને આમાં સાથ સહકાર આપજો.
ક્યાં બાત હે. જી જી
અત્યારે કોઈ એવું નથી કે આ ચૂંટણી જીતીને કઈ અમારે બહુ મોટો કોલર ઊંચા કરીને ફરવા માટે નથી, આ ગામના વિકાસ માટે છે.
જી.
આ ગામનો મુખ્ય રસ્તો તમે જોઈ લ્યો.
બાલુભાઈ, ખાસ કરીને લોકો સત્તા ઉપર આવતા હોય છે, કાંઈ એની સંપત્તિ યા તો એને કંઈક નામ કરવું, પણ તમારી પાસે તો ઓલરેડી જે છે અત્યારે ભગવાનની દયા છે, તો ન ભ્રષ્ટાચાર કરવાનો સંકલ્પ તમારા નાના ભાઈએ લીધેલો છે, તો પછી ઉદ્દેશ શું હતો કે તમને જે છે ઋણ ચૂકવવાનું છે ગ્રામ પ્રત્યે, શા માટે આટલો સમય તમારે જે છે એ ફાળવવો?
મારો મારો ઉદ્દેશ એક જ છે કે જ્યારે પંચાયતોની વાત થતી હોય, ગામની વાત થતી હોય, તો ગુજરાત લેવલે જ્યારે વાત થાય ત્યારે મારી એવી ઈચ્છા થાય કે ટોપ ટેન ગ્રામ પંચાયતોમાં મારા ગામનું નામ આવે ને, એ મારી એક ઉદ્દેશ છે, મારું ઝંખના.
જી જી જી. આરોગ્ય કેન્દ્ર પણ આપણે જોયું, તો જો કદાચ જો આમાં સક્ષ
આ આરોગ્ય કેન્દ્ર, આ આરોગ્ય કેન્દ્રનું ઉદ્ઘા ભૂમિપૂજન લગભગ બાર થી તેર વર્ષ પહેલા રાહ જોવી પડી અને બાર તેર વર્ષે ચાલુ થયું.
તેર વર્ષ સુધી રાહ જોવી પડી. જી. તો હવે એમાં
અને અત્યારે આપને હું જણાવું કે અત્યારે જે સદભાવના પેનલની અંદર જે સભ્યો છે ને, ઉમેદવારો છે ને, એ લોકો ક્યાંય પંચાયતમાં ન હોવા છતાં પંચાયત જે કામ કરે છે એના કરતા અનેક ગણા કામ આ લોકો આજની તારીખમાં કરતા હતા.
જી જી જે તમારી સાથે છે,
અત્યારે જે પેનલમાં જે ઉમેદવારો છે,
તો એનો ફાયદો તમને કઈ રીતે મળશે? કારણ કે મેં આમાં અમુક જોયા કે તમારી પાસે મહેશ્વરી સમાજના એક વડીલ છે જેણે પોતાને ટુ વ્હીલર કે ફોર વ્હીલર નથી આવડતું, પણ લોકોના પ્રશ્નો માટે કલેક્ટર સુધી, મામલતદાર સુધી દોડે, એવા લોકો પણ તમારી સાથે છે.
હા,
તો આ બધા વડીલોના માર્ગદર્શન અને સહયોગથી કઈ રીતે આગળ વધવાનું?
અત્યારે જયારે ઈ એ ભાઈની મીઠુભાઈની આપે વાત કરી તો હા, મીઠુભાઈ મહેશ્વરી, મીઠુભાઈની તો વાત જ અલગ છે.
મીઠુભાઈ, હા જી
એ તો ચૂંટણીઓમાં વર્ષોથી રાજકારણમાં અનેક ચૂંટણીઓ લડ્યા છે, જીત્યા છે, હાર્યા છે, એ બધું થયું છે. એ હાર જીત એના મનમાં નથી હોતી.
જી
એનો ધ્યેય લક્ષ્ય એક જ હોય છે, લોકોના કામ કરવા.
પાલુભાઈ, એક પણ પિલરમાં મને લાઇટ નથી દેખાણી. રોડ લાઇટ એક જ મિનિટ ચાલુ રાખજો.
ક્યાંય હશે જ નહીં. તમે
આપણે હું કહીશ ભાવેશભાઈ, તમે આનું શૂટિંગ કરો. થાંભલા છે પણ એક કે રોડ લાઇટ નથી આપણે. તો અત્યારે આપણે આ બેનને પણ પૂછી લેશું. આ માજી, એને લાઇટ આય, લાઇટ થાંભલે લાઇટ ચાલુ હતી રાત જો
કે પુત્ર ખબર નહીં.
લાઇટ લગાવી હોય ના લગાવી નહીં લાઇટ લજે આય જ નહીં.
ના લા ઈ નહીં નહીં ના ના, હું તો બચ્ચે તેમ.
કેટલો સમયથી નહીં અહીં નેરે કડે લાઇટ રાત જો એટલે ના થાંભલે. તો પાલુભાઈ, થાંભલા છે પણ થાંભલામાં લાઇટ નથી. તો ખરેખર આ તમે હાથે કરીને અસામાજિક પ્રવૃત્તિને પ્રોત્સાહન આપો છો એવું દેખાય છે.
હજાર ટકાની વાત છે. આમાં કોઈ એવું નથી કે હું જે કંઈ વાત કરી રહ્યો છું તો એ અત્યારે સદભાવના પેનલને જીતાડવા માટે થઈને હું વાત કરું છું એવું છે જ નહીં.
જી
ગામની વાસ્તવિકતા જે છે એ તમારા માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટે હું પ્રયત્ન કરી રહ્યો છું કે જેનાથી લોકોની અંદર જાગૃતતા આવે.
જી જી
અને પંચાયતની પાસે એટલા પાવર છે ને, પંચાયત છે ને, ગ્રામ પંચાયત છે ને, જેમલસિંહ બાપુ, લોકશાહીની અંદર મુખ્ય અંગ જો હોય ને તો ગ્રામ પંચાયત છે.
જી રાઈટ છે તમારી વાત, કારણ કે એ સંસદ જેટલી જ એની પાસે સત્તા છે અને ડાયરેક્ટ પ્રજાથી ચૂંટાતો આ વ્યક્તિ સામે ઔદ્યોગિક એકમો, હું કહીશ ભાવેશને, તમે જો આટલી બધી કંપનીઓ, આટલા બધા ઉદ્યોગો, આનું સીએસઆર ને યોગ્ય જો આનું માર્ગદર્શન આવે તો ચોક્કસ જે છે એ આનો આપણે ઉપયોગ કરી શકાય. ટુંડા, કાંડાગરા અને માંડવી બધા ગામોને જોડતો આ માર્ગ છે. તો આ પણ પરિસ્થિતિ અહીંયાથી આવો તોય પણ ગંદકી.
આ તમે જો આ ચાર અમારા ગામની અંદર ચાર એન્ટ્રન્સ છે, આગમન જે ચાર ચાર કોરથી અમારા ગામમાં એન્ટ્રી થાય છે, ચારે બાજુ આ જ પરિસ્થિતિ.
આ ગૌધન જી.